Surat BRTS રૂટમાં સ્વિંગ ગેટ રિપેર ન કરાતા ઓપરેશન મેન્ટેનન્સનો ઇજારો રદ કરાશે. સુરતમાં વિવિધ વિસ્તારોમાં આવેલ બીઆરટીએસ કોરિડોરમાં લાવવામાં આવેલ સ્વિંગ ગેટનું મેન્ટેનન્સ કરવામાં ધરાર નિષ્ફળ નીવડેલ મુંબઈ ખાતેની સંસ્થાને બ્લેક લિસ્ટ કરવા માટેની તાજવીજ મહાનગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. આ સિવાય કસૂરવાર ઇજારદારની પરફોર્મન્સ બેંક ગેરંટી જપ્ત કરવાની સાથે સાથે બાકી રહેલ સ્વિંગ ગેટના મેન્ટેનન્સની કામગીરી પણ જવાબદાર સંસ્થાના ખર્ચે અન્ય ઇજારદાર પાસેથી કરાવવા માટેની દરખાસ્ત મ્યુનિસિપલ કમિશનર દ્વારા સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવી.